વિદ્યાર્થીઓને શારીરિક શિક્ષા કે માનસિક ત્રાસ આપશે તો જિલ્લા શિક્ષણ અધિકારીની ભલામણથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ નિયમોને ધ્યાને રાખીને સ્કૂલની માન્યતા રદ કરી શકે છે.
સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારે પરિપત્ર બહાર પાડવા સાથે જણાવ્યું હતું કે The Right of Children to Free and Compulsory Education Act બે હજાર નવ પાસ કરીને તમામ બાળકોને મૂળભૂત બંધારણીય અધિકાર અપાયા છે તથા આરટીઈ એક્ટ બે હજાર નવ અંતર્ગત ગુજરાત આરટીઈ રૂલ્સ બે હજાર બાર સમગ્ર રાજ્યમાં અમલમાં છે. આરટીઈ એક્ટ બે હજાર નવની કલમ સત્તરની જોગવાઈ મુજબ કોઈપણ બાળકને શારીરિક શિક્ષા કે માનસિક ત્રાસ આપી શકાશે નહીં. છતાં જિલ્લાની સ્કૂલોમાં વિદ્યાર્થીઓને શારીરિક શિક્ષા તથા માનસિક ત્રાસ આપવાની ઘટનાઓ કચેરીના ધ્યાને આવી હતી, જેનાથી બાળકોમાં ભયની માનસિકતા વિકાસ પામે છે અને છેવટે સ્કૂલમાં આવવાનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગુમાવી બેસે છે. આથી આવી ઘટના કોઈ પણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. દરમિયાન આવી કોઈ ઘટના સામે આવશે તો પહેલા સ્કૂલને નોટિસ અપાશે. જો તે પછી પણ ઘટના બનશે તો પેનલ્ટી થશે અને ફરી ઘટના બનશે તો સ્કૂલની માન્યતા રદ કરવા માટે શિક્ષણ બોર્ડને પત્ર લખાશે. વિદ્યાર્થીઓને સ્કૂલોમાં સલામત અને બાળ મૈત્રીપૂર્ણ વાતાવરણ પૂરું પાડવું એ આપણી સૌની ખાસ જવાબદારી અને ફરજ છે. જિલ્લાની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓમાં આવી ઘટના ન બને તે માટે શાળાના શૈક્ષણિક કર્મચારીઓને પુનઃ સૂચના આપવાની રહેશે અને બને તેટલી તકેદારી રાખવા સૂચના આપવામાં આવી હતી. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર દ્વારા જાહેર કરાયેલા પરિપત્ર મુજબ જો કોઈ શાળા આ નિયમોનું પાલન નહીં કરે તો શાળાની માન્યતા રદ કરવાની ફરજ પડશે એવું ચીમકી ઉચ્ચારવામાં આવી છે.